ઇફકોના ચેરમેન પદે ફરી એકવાર દિલીપ સંઘાણી સત્તારૂઢ થયેલા છે. ભાજપ દ્વારા આ કાર્યક્રમને આવકારવામાં આવેલો છે. દેશની સૌથી મોટી સહકારી સંસ્થા ઇફકોના ચેરમેન દિલીપ સંઘાણી સતત બીજી વાર ઇફકોના ચેરમેન પદે સત્તારૂઢ થયાને જોગાનું જોગ દિલીપ સંઘાણીનો સિત્તેર વર્ષ પૂર્ણ કરી એકોતેરમાં વર્ષમાં પ્રવેશતા જન્મદિવસની પણ સાથે ઉજવણી કરવામાં આવી. amreli પધારેલા દિલીપ સંઘાણીનું જિલ્લા ભાજપ દ્વારા શુભેચ્છા સમારોહનું આયોજન કરવામાં આવ્યું. સિત્તેર વર્ષ પૂર્ણ કરી એકોતેરમાં વર્ષમાં પ્રવેશતા દિલીપ સંઘાણીએ એક રીતે સંઘાણીનું જિલ્લા ભાજપ દ્વારા શક્તિ પ્રદર્શન આયોજિત કરવામાં આવ્યું. વિશાળ સંખ્યામાં શુભેચ્છકો અભિનંદન આપવા ઉમટી પડ્યા. દિલીપ સંઘાણી સાથે સાંસદ નારણભાઈ કાછડિયા મંચ પર બિરાજમાન થયા, પણ amreli ના ધારાસભ્ય અને વિધાનસભાના દંડક કૌશિક વેકરિયા, મહેશ કસવાળા, જેવી કાકડિયા, જનક તળાવિયા, હીરાભાઈ સોલંકી સહિતના ધારાસભ્યોની ગેરહાજરી સ્પષ્ટ દેખાતી હતી. amreli જિલ્લામાં ભાજપમાં જૂથવાદની સ્થિતિએ દિલીપ સંઘાણીએ આ શક્તિ પ્રદર્શન કર્યું એ ચર્ચાનો મુદ્દો બની ગયેલો છે. રાત્રિના સમયે દિલીપ સંઘાણીના જન્મદિવસની પૂર્વ સંધ્યાએ રંગારંગ સુમધુર કાર્યક્રમ ડોક્ટર ભરત કાનાબાર દ્વારા આયોજિત કરવામાં આવ્યો, જેમાં દિલીપ સંઘાણીએ કેક કાપેલી હતી અને amreli જિલ્લાના દિગ્ગજ નેતા ઇફકોના ચેરમેન દિલીપ સંઘાણી સ્ટેજ પર નાચી ઉઠેલા હતા.
કાર્યક્રમ હતો, એક પણ ધારાસભ્ય હાજર નથી.
બધા જ ધારાસભ્યોને આપ જાણો છો કે અલગ અલગ રાજ્યોમાં જવાબદારીઓ આપી છે, ચૂંટણીઓ ચાલુ છે. આપણા જિલ્લાના કેટલાક ધારાસભ્યોને પંજાબ, કેટલાકને ઉત્તર પ્રદેશ, એમ સંગઠનના લોકોને પણ, કારણ કે ભારતીય જનતા પાર્ટી જે રાજ્યોમાં ચૂંટણીઓ પૂરી થઈ ગઈ છે, બીજા રાજ્યના કાર્યકર્તા અહીંયા આવતા, એમ બધાએ જ મારી જોડે વાત કરી છે કોણ કયા રાજ્યમાં કામ કરી રહ્યા છે. એટલે ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તા હોય, ધારાસભ્ય હોય, સંસદ સભ્ય હોય કે મંત્રી હોય, એને જે જવાબદારી સોંપાય એને પ્રાથમિકતા આપવી જોઈએ. આમે મારો કાર્યક્રમ ગઈકાલે જ નક્કી થયો છે. અહીંયા આ કાર્યક્રમનું આયોજન એડવાન્સમાં નહોતું. એડવાન્સમાં હોય તો પણ હું પણ ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તા તરીકે જો અન્ય જગ્યાએ જવાબદારીઓ સોંપાણી હોય તો ત્યાં જઈને જ બેસવું પડે, એ એમની ફરજ છે.
amreli લોકસભા બેઠકના ઉમેદવાર ભરત સુતરિયાએ આજે સાંસદ નારણ કાછડિયાને પત્ર પાઠવી thank યુનો સામે જવાબ આપી વધુ એકવાર thank you કહ્યું છે. આ અંગે સાંસદ નારણ કાછડિયાએ કોઈ જવાબ નથી આપેલો. દિલીપ સંઘાણીએ સબકા સાથ સબકા વિકાસ કહી વાત સુતરિયાના પત્ર અંગે જવાબ સાંસદ નારાયણ કાછડિયાએ આપવાનો હોય એમ જણાવી મોં ફેરવી લીધેલું હતું.
પત્ર જે મને બે દિવસ પહેલાં અમારા સાંસદ સાહેબનું નિવેદન આવ્યું તે બાબતથી મેં એને પત્ર લખેલો હતો.
પત્ર મેં એ લખેલો હતો કે મેં આપને જ્યારે જ્યારે મને પદ મળ્યું ત્યારે ત્યારે મેં આપને thank you બોલેલો છું. પછી તાલુકા ભાજપ મહામંત્રી બન્યો ત્યારે પણ, તાલુકા પંચાયત પ્રમુખ બન્યો ત્યારે પણ, અને જિલ્લા પંચાયતની ટિકિટ મળી મને બે હજાર એકવીસમાં ત્યારે પણ, અને જિલ્લા પંચાયતનો પ્રમુખ બન્યો ત્યારે પણ મેં હર વખત અમારા સાંસદશ્રીને thank you બોલેલો હતો. તે મેં પત્ર લખેલો છે.
કારણ શું છે પત્ર આમ thank you બોલવા પાછળ?
તો મારી પર આક્ષેપ લાગવામાં આવ્યો હતો કે ભરતભાઈ જે ઉમેદવાર લોકસભાના છે ને thank you બોલતા પણ નથી આવડતું, એ માટે મેં પત્ર લખેલો હતો.
છેલ્લે આખરી વખત thank you એનો મતલબ શું?
તો પત્રની લીટી આખરી કોલમ પૂરું થતું હતું એટલે મેં પાછું છેલ્લે લખ્યું આખરી વાર thank you, એટલે પત્ર માટેનું. બાકી એ મારા આદરણીય છે અને ગુરુ છે, હું એને માનું છું અને માનવાનો છું, એમાં કોઈ શંકાનું સ્થાન નથી.